મારા જય સરદાર. મારો અવાજ ક્લિયર આવતો હશે બધાને? મારે આજે જે સવારથી ચાલી રહ્યું છે એ મુદ્દે આપના વચ્ચે થોડી વાત મૂકવી હતી કે પાટણની અંદર એક પ્રોગ્રામ હતો. એ પ્રોગ્રામની અંદર આપણા કરશન કાકા, નિરમા યુનિવર્સિટી, નિરમા સાબુ, નિરમા પાવડર, બહુ જ મોટા બિઝનેસમેન જે આજે બોલ્યા એ મુદ્દે મારે તમને થોડીક વાતો આપના વચ્ચે મૂકવી છે. જે એમને સ્ટેટમેન્ટ આપ્યું એના લીધે મને પોતાને એમ થયું કે આટલા ટાઈમથી અમે બધા જ જે સંઘર્ષ કર્યો અને દસ વર્ષથી, એકવાર મારો અવાજ ક્લિયર આવે છે? થોડું કોઈ મને કહી દેજો તો મને ખબર પડે થોડું બોલવાની. આંદોલનને બે હજાર પંદરથી શરૂ થઈ અને આજે બે હજાર પચીસ શરૂ થઈ ગયું, એટલે સમથિંગ નવ એક નવ વર્ષ દસ વર્ષ આપણે ગણી શકાય એ આંદોલનનો સમયગાળો થયો. એ સમયગાળા દરમિયાન ખબર નહીં આજે કરશન દાદાને શું સૂઝ્યું ને દસ વર્ષ પછી એમને આજે સ્ટેટમેન્ટ આપવું પડ્યું. મને પોતાને નવાઈ લાગે છે કે દસ વર્ષ થઈ ગયા પછી આજે બોલ્યા. અને મારે આપની વચ્ચે એ જ વાતો શેર કરવી છે, એ કહેવું છે કે પાટીદાર અનામત આંદોલન થયું, કરશન દાદાએ તો એવું કીધું છે કે કંઈ ફાયદો નથી થયો. મારે આપની વચ્ચે એ જ મૂકવું છે કે એના શું ફાયદા થયા. મને એવું લાગે છે કે આખું ગુજરાત જાણતું હશે કે અનામત આંદોલન થયો એનો શું શું ફાયદા થયા. અને જે પ્રમાણે કરશન દાદા આટલા મોટા બિઝનેસમેન છે, મને તો એવું લાગ્યું કે કુંભકર્ણની નિંદ્રામાંથી કદાચ દસ વર્ષે ઉઠ્યા અને એમને ખબર પડી કે આવું આંદોલન એક ગુજરાતની અંદર થયું હતું. સમાજના મોભી છે, સમાજના આગેવાન છે, પણ એ સમાજના આગેવાને કદાચ પાટીદાર સમાજની બેન દીકરીઓ પર લાઠીઓ વરસાતી હતી, ગાળો દેવાતી હતી, ત્યારે કદાચ બે શબ્દ બોલ્યા હોત તો સારું લાગતું. પાટીદાર સમાજના યુવાનોને નવ દીકરાને છવ્વીસ ઓગસ્ટની છવ્વીસ નહીં પણ પચીસ ઓગસ્ટની રાત્રે ગોળીએ ધરબી દીધા. બેફામ રીતે ગોળીબાર કરી અને નવ દીકરાને ગોળીએ ધરબી દીધા અને બીજાને ગોળીઓ વાગી હતી ને પછી શહીદ થયા. એમ ચૌદ યુવાનો પાટીદાર સમાજે ગુમાવ્યા. ત્યારે એમને સાંત્વના દેવાનો સમય એમની પાસે નહોતો ને કદાચ એ કુંભકર્ણની નિંદ્રામાં હોઈ શકે. અને છતાં એ દીકરાઓ શહીદ થઈ ગયા પછી આવડા મોટા બિઝનેસમેન તરીકે એમની કોઈ જાહેરાત નહોતી, કોઈ સાંત્વના નહોતી. આવડું મોટું બિઝનેસ ચલાવે છે, કદાચ એ ચૌદ યુવાનોના ઘરે એ દીકરાઓને નોકરી આપી શકે એવી તાકાત એમનામાં હતી, પણ ત્યારે પણ કશું નથી બોલ્યા. આજે ખબર નહીં એમના શું કહેવાય કે પેલું આપણી કહેવત છે ને કે દુખે છે પેટ ને કૂટે છે માથું, એવું કદાચ આ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી અને આપણા કરશન દાદા સમાજ માટે બોલ્યા. મારે આપની વચ્ચે એ જ કહેવું છે કે પાટીદાર અનામત આંદોલન થયું એના ફાયદા શું થયા? ફાયદા બિન અનામત આયોગ બનાવવામાં આવ્યું. હું આપની વચ્ચે લખીશ અને આપણે બધા જ મારી વાત સાથે સહમત આપજો સહમતિ. યુવા સ્વાવલંબન યોજના બની, એક હજાર કરોડનું પેકેજ, યુવા સ્વાવલંબન યોજના, અને પાંચ વર્ષની વય મર્યાદા વધી. એવું પાંચ વર્ષની વય મર્યાદા વધી એમાં દરેક સમાજને એનો લાભ થયો. ન કે પાટીદાર કે બિન અનામત કે સવર્ણ સમાજ નહીં, પણ ગુજરાતની અંદર આવતા તમામ સમાજોને એનો ફાયદો થયો. એ પાંચ વર્ષની વય મર્યાદા વધી, એ આંદોલનનો ફાયદો છે. એ કરશન કાકાને કોઈ કહેજો, યુવા સ્વાવલંબન યોજના બની એ કોઈ કરશન કાકાના કાને નાખજો કે આ પાટીદાર અનામત આંદોલન થયું એનો આ ફાયદો થયો. ઈડબ્લ્યુએસ ના કારણે જે નોકરીઓ નહોતી મળતી એમાં ભરતી થઈ, નોકરીઓ મળતી થઈ, એ ફાયદો થયો. અને સૌથી મોટો ફાયદો હું તમને કહું, પેલા આ ફાયદા હું ગણાવી દઉં પછી તમને કહું કે પાંચ હજાર કરોડનું આયોગ બનાવવામાં આવ્યું જે બિન અનામત વર્ગ છે એના માટે. તો એ પાંચ હજાર કરોડનો ખર્ચ શેમાં શેમાં કરવાનો? જે નિરમા યુનિવર્સિટી દાદા ચલાવે છે ને એની લાખોમાં જે ફી છે ને એ આયોગમાંથી જે દીકરા દીકરીઓની ફી નથી ભરી શકતા એ લોકોને ફી ભરવા માટે થઈને આ આ પાટીદાર અનામત આંદોલન થયું, એનો ફાયદો થયો, એનું આયોગ બનાવવામાં આવ્યું ને એની ફી સરકાર ભરે છે. આ ફાયદો કહેજો. અને બહુ ચિંતા એમને સમાજની હોય તો નિરમા યુનિવર્સિટીમાં એક કોટો રાખે ને કે જરૂરિયાત વાળો જે વર્ગ છે, જરૂરિયાત વાળી જે દીકરીઓ છે, પાટીદાર સમાજના યુવાનો છે, એને પાંચ ટકા કોટા આપે ને એમની યુનિવર્સિટીમાં ફ્રીમાં ભણાવે, ફ્રી એજ્યુકેશન આપે. અમે ક્યાં ના પાડી છે?
અને પાટીદાર અનામત આંદોલન થયું એ કોઈ ચાર પાંચ લોકોએ આંદોલન નથી ચલાવ્યું. પાટીદાર અનામત આંદોલન થયું ને એ આંદોલનની અંદર એક છેવાડાના ગામડામાં રહેતો કોઈ યુવાન જેને નોકરીમાં અન્યાય થયો છે, જેને એજ્યુકેશન ભણવામાં અન્યાય થયો છે, એને જેને જરૂરિયાત વર્ગ હતો એ છેવાડાના ગામડામાંથી એ બાઇક લઈ અને અનામત આંદોલનમાં જય સરદારના નારા સાથે રોડ પર આવ્યો હતો. આ કોઈ ચાર પાંચ લોકોએ આંદોલન નથી કર્યું. અને તમે જે કહી રહ્યા હતા કે રાજકીય રોટલા શેકવા માટે આ આંદોલન હતું, રાજકીય નેતા તમારે જેના પરિપક્ષમાં તમે જે બોલ્યા હતા કે જે જેની પરિપક્ષમાં તમે જે વાત કરી હતી એને તમારે જેને કહેવું હતું એને સીધા શબ્દોમાં કહી દેવું હતું ને. શા માટે આ ગુજરાતની અંદર અસંખ્ય યુવાનોએ જે આંદોલન કર્યું એને તમે ખરાબ ચિતરવાનું કામ આજે તમને દસ વર્ષે સૂજી રહ્યું છે? દસ વર્ષ સુધી તમે ક્યાં હતા? કેમ કશું બોલ્યા નહીં? અને હવે તમને સાચા આંદોલનના ફાયદા ગણાવું કે આંદોલન થકી જે યુવાનો પોલીસથી ડરતા હતા ને એ આજે બેબાક થઈને પોલીસ સામે સવાલ કરતા શીખ્યા છે. પાટીદાર સમાજનો દીકરો, મારે તો ન કહેવું જોઈએ પણ પેલો જુગારમાં પકડાય ને તો એમ કે કે મારું નામ ના લખતા, મારું મારું નામ ના આપશો, આ બે લાખ રૂપિયા લઈ લો, પણ મારું નામ ક્યાંય ના આપતા. આ પોલીસ સ્ટેશનથી ડરનારો સમાજ આજ પોલીસની સામે પ્રશ્ન કરતા થયો છે. આ આંદોલનનો સૌથી મોટો ફાયદો છે. આંદોલનનો બીજો ફાયદો હું તમને તાજો જ ગણાવી દઉં કે આ અમરેલીની ઘટના આપણને સૌને યાદ હશે. પાટીદાર સમાજની દીકરીનું જ્યારે સરઘસ કાઢવામાં આવ્યું અને ખોટી રીતે એની બાર વાગે ધરપકડ કરવામાં આવી ને ખોટા કેસમાં એને ફસાવવામાં આવી, ત્યારે આ બધા જ આંદોલનકારીઓ આ બધા જ આંદોલનકારીઓ સોશિયલ મીડિયાના માધ્યમથી અને અમરેલીની અંદર જેટલા અમારા આંદોલનકારીઓ ગામના, તાલુકાના, જિલ્લાના જેટલા પણ ક્રાંતિકારીઓ હતા, આંદોલનકારીઓ હતા, બધા જ ત્યાં એ દીકરીને જેલમાંથી મુક્ત કરાવવા માટે ત્યાં હાજર થઈ ગયા અને એને જેલ મુક્ત કરાવી અને એક એક મીડિયાના અને સોશિયલ મીડિયાના માધ્યમથી એક મુહિમ ચાલી અને દીકરી જલ્દીથી જલ્દી જેલ મુક્ત થઈ. એ આંદોલનકારીઓની જ દેન છે. તમને એ નથી ખબર. તમારે તો ઉપરથી એમ કહેવું જોઈએ કે આંદોલનમાંથી આટલા ફાયદા તો થયા, પણ સમાજને નવું નેતૃત્વ મળ્યું, સમાજને નવા આગેવાનો મળ્યા, જે સમાજની સતત ચિંતા કરવા કરવા વાળા લોકો મળ્યા. તમે એ ચિંતા તો કરી નહીં. તમે તમે કોઈ છેલ્લો ગામડામાંથી આવતો, કચ્છમાંથી આવતો પાટીદાર સમાજનો દીકરો હોય, આમ મહેસાણાથી આવતો પાટીદાર સમાજનો દીકરો હોય, અને આમ છેલ્લો છે અમરેલી અને જુનાગઢથી આવતા દીકરાઓને તમે કોઈ દી પાંચ રૂપિયાનું પેટ્રોલ પુરાવી દીધું છે?
તમે કોઈ દિવસ એને કોઈ દી પાંચ રૂપિયાની મદદ કરી છે? તો તમને કોને આવો હક આપ્યો બોલવા માટેનો? તમે એ મને તો એવું હતું કે મેં જ્યાં સુધી સાંભળ્યું છે, જ્યાં સુધી વાંચ્યું છે ત્યાં સુધી કે સાયકલ લઈ અને સાબુ પાવડર વેચતા હતા, એમાંથી એમાંથી ધીમે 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 અમે પ્રોગ્રેસ કરીને આટલા મોટા ઇન્ડસ્ટ્રીયલ બન્યા ને આટલી મોટું એમને બિઝનેસ બનાવ્યો, કરોડોની સંપત્તિ બનાવી. તો મને તો એવું હતું કે એ નાના માણસને સમજતા હશે કે પાટીદાર સમાજની ખરેખર જે વ્યથા શું છે, કે જે બહુ સામાન્ય પરિવાર છે, જે ખરેખર એના દીકરાઓને નોકરી નથી અપાવી શકતો, ભણાવી નથી શકતા, એને વિદેશ નથી મોકલી શકતા, એ વ્યથા કદાચ તમે સમજતા હશો. મને તો એવું હતું. પણ કરશન દાદાને કદાચ ખબર નહીં હોય એસી ઓફિસમાં બેસીને ખરેખર પાટીદાર સમાજની વ્યથા શું છે. કદાચ પાટીદાર સમાજમાં અમુક લોકો છે, બિઝનેસમેનો છે, બિલ્ડરો છે, ખૂબ સુખી લોકો પણ છે, પણ સાથે સાથે બીજી વાસ્તવિકતા એ છે કે ખરેખર જરૂરિયાતવાળો વર્ગ પણ પાટીદાર સમાજમાં જ છે. તમે ચિંતા એની કેમ નથી કરતા? મને તો એવું હતું કે તમે તો પાટીદાર સમાજ માટે ખૂબ સારા કામ કરતા હશો, ચિંતા કરતા હશો, પણ આજે મને એમના જે સ્ટેટમેન્ટ આવે એનાથી તમે રાજનીતિ અમે આનંદીબેનને ઉતારવા માટેની કરી હતી, તમારું કહેવાનું એવું થાય છે. આનંદીબેનને ઉતારવા માટે અમે રાજનીતિ ક્યારેય નહોતી કરી. તો મને એ વાતનો પણ જવાબ આપો તમે. તો કેશુ બાપાને ઉતારવા માટે કોને રાજનીતિ કરી હતી? એનો પણ જવાબ તમારી પાસે હશે કે કેશુ બાપાને ઉતારવા માટે કોને રાજકારણ કર્યું હતું? રાજનીતિ અમે નથી કરી, રાજનીતિ તો શામા પક્ષે થઈ છે. જ્યારે પાટીદાર સમાજના દીકરા ઉપર અત્યાચાર અને અન્યાય થતો હતો ત્યારે સામેના પક્ષે બેઠા બેઠા બધા જ એને જોઈ રહ્યા હતા. ત્યારે તો કોઈને બોલવાનો સમય નહોતો, ત્યારે તમારા બધાના મોઢા સીવાઈ જાય છે. ખરેખર જરૂરિયાત વાળો વર્ગ છે. તમે કહ્યું, એની બાઈટ તમે બધા સાંભળજો, મેં તો સાંભળી છે. એમને કહ્યું કે પાટીદાર સમાજ દેનારો છે, માંગનારો નથી. સાચી વાત છે તમારી. પાટીદાર સમાજ ખેડૂત છે, દેનારો છે. અરે હંમેશા પાટીદાર સમાજે કંઈ ને કંઈ આ ગુજરાતને આપ્યું છે, આ રાજ્યને આપ્યું છે. ચોક્કસ તમારી વાત સાથે સહમત થાઉં છું. પણ પાટીદાર સમાજના ખેડૂત સમાજ ખરો, પણ એની પાસે ખેતી કેટલી વધી છે? એમાં બે દીકરા હોય, બે દીકરીઓ હોય.
જમીનો એક વીઘા, બે વીઘા, ત્રણ વીઘા, પાંચ વીઘા એટલી ખેતીમાં આજે દીકરાઓનું ભરણ પોષણ થાય છે ખરું? એના માટે શહેરોમાં કમાવા મોકલવા પડે છે, એટલામાં ભરણ પોષણ નથી થતું. અને દીકરાઓ જ્યારે ભણી ગણીને તૈયાર થાય છે ત્યારે આ બધી જ તકલીફોનો સામનો આ ગુજરાત કરી રહ્યું હતું. આ ગુજરાતનો પાટીદાર સમાજને અન્ય સમાજ કરી રહ્યા હતા, ત્યારે આ મુહિમે વેગ પકડ્યો ને લોકોએ એને સમર્થન આપ્યું અને સમાજે એને સાથ સહકાર આપ્યો. અને ત્યારે આ એક આંદોલન એવા પીક પર પહોંચ્યું, એ જગ્યાએ પહોંચ્યું. ફોરેવર જે રાજનીતિ થઈ છે અને રાજનીતિ બધાએ કહેવાય કે ઘણા ધારાસભ્યો બન્યા, કોઈ આગેવાનો બન્યા, પણ એમાં આપણે રાજી થવા જેવું છે. પણ સાથે ચિંતા એ છે કે જે લોકો રાજકીય પક્ષોમાં ગયા પણ સમાજ માટે નથી બોલી શકતા, એના ઉપર ધિક્કાર ચોક્કસ છે. સમાજની વાત આવે ત્યારે બધાએ એક થઈને એક સુરે બોલવું જોઈએ અને બધાએ જ બોલવું જોઈએ. કદાચ તમે બે હજાર પંદર ને બે હજાર સત્તરમાં જે પીક પર આંદોલન હતું ત્યારે કદાચ બે શબ્દ બોલ્યા હોત તો આજે કદાચ સમાજને એમ થાત કે ના વાંધો નહીં, દસ વર્ષ પછી બોલ્યા પણ સાચું કીધું એમ. મારે તમને બધાને વિનંતી છે કે પાટીદાર અનામત આંદોલનથી ખૂબ સારા ફાયદા થયા. છેવાડાના ગામડા સુધી આ આંદોલનનો ફાયદો થયો. અસંખ્ય લોકો આજે પણ અમે બધા ક્યાંક બેઠા હોય ને કોઈના ફોન આવે, કોઈ કાર્યક્રમમાં જતા હોય ત્યારે એવું નહીં કે પાટીદાર સમાજના દીકરાઓ, અન્ય સમાજના દીકરાઓ પણ આવીને અમને કહે છે કે બેન બહુ જ મહેનત કરી હતી, છેલ્લે રહી ગયા હતા, પણ તમારું આંદોલન થયું અને પાંચ વર્ષની વય મર્યાદા વધી, એમાં મારો નંબર લાગી ગયો. ત્યારે અમને એવું થાય છે કે અમે અનામત આંદોલન કર્યું, ધોકા ખાધા, જેલમાં ગયા, અસંખ્ય કેસો થયા, આજે પણ મુદતો ભરીએ છીએ, પણ એ વાતની ખુશી ચોક્કસ છે, એ વાતની ખુશી ચોક્કસ છે કે ખરેખર અમે આંદોલન થયું અને છેવાડાના ગામડા સુધી, એ યુવાનો સુધી આનો લાભ મળ્યો, એ વાતનો ચોક્કસ અમને આનંદ છે અને આનંદ હંમેશા રહેવાનો છે. કદાચ તમે સરકારને એમ કીધું હોત કે ભાઈ આટલા વખત આંદોલનને થયા પણ તમે કેસો પાછા ખેંચવા માટે શું કર્યું? ગઢ ગામની એકસો ને પચાસ જેવી મહિલાઓ ઉપર આ સરકારે